વડોદરા શહેરના જેપી પોલીસ સ્ટેશન વિસ્તારમાં હિટ એન્ડ રનનો બનાવ બનવા પામ્યો હતો, જ્યાં એક કાર ચાલકે ટુ વ્હીલર દંપતીને રસ્તા પર ફંગોળી દેવાની ઘટના બનવા પામી હતી. વડોદરા શહેરના જેપી પોલીસ સ્ટેશન વિસ્તારમાં હિટ એન્ડ રનનો બનાવ બનવા પામ્યો હતો, જ્યાં કાર ચાલકે અકસ્માત કરતા ટુ વ્હીલર ચાલક દંપતી રસ્તા પર ફંગોળાઈ ગયું હતું. અકસ્માત સર્જાતા દંપતીનું ટુ વ્હીલર કારમાં ફસાઈ જવાની ઘટના બનવા પામી હતી. કાર ચાલક અકસ્માત સર્જી દૂર સુધી ટુ વ્હીલર ઘસેડી જતાના સીસીટીવી સામે આવ્યા છે. ટુ વ્હીલર ચાલક દંપતી રસ્તા પર પટકાતા ગંભીર ઇજાઓ પહોંચી હતી. અકસ્માતમાં દંપતી સહિત બે બાળકોને પણ ઈજાઓ પહોંચવા પામી હતી.
આરોપીનું નામ છે, જે ગ- ગાડીનો ફોર વ્હીલ ચાલક છે વોલ્સવેગન્સ, એનું નામ છે કનવરલાલ બલવિંદરસિંહ અ, સુમરા. અ, એ અ, મકરપુરાનો રહેવાસી છે. અ, એને અ, હાલમાં એની તપાસ ચાલુ છે, પણ પ્રાથમિક રીતે જોતા ડ્રંક કર્યું હોય એવું લાગે છે. અ, બીજું, વોલ્સવેગન ગાડીને ને આને જે અ, ખોડિયાર મંદિર પાસે અકસ્માત થતા એ ગાડીને અ, ચાલક છે નીચે પડી ગયેલ અને ગાડી નીચે અંદર બોનેટમાં ફસાઈ જતા ગાડી લઈને ભાગતા પોલીસે પીછો કરીને પકડી લીધેલ છે. હાલમાં એની વિરુદ્ધ અલગ અલગ અ, કલમો નીચે ગુનો દાખલ કરવાની કાર્યવાહી ચાલુ છે.
એ એ નશામાં લાગી રહ્યો છે, તો મેડિકલ પરીક્ષણ?
હાલમાં એ બધી જ એની કાર્યવાહી કરવાની ચાલુ ચાલુ છે.
ઘાયલ કેટલા થયા છે અને
એ દવાખાને, હાલમાં દવાખાને એડમિટ છે. ત્યાં પોલીસ ત્યાં છે. એમાં બેનને એકને વાગેલું છે પગમાં.
પોલીસ કયા કલમો હેઠળ ગુનો નોંધીને આની
અલગ અલગ કલમો નીચે, ડ્રંક એન્ડ ડ્રાઈવનો ગુનો અલગથી દાખલ થશે, અકસ્માતનો ગુનો અલગથી દાખલ થશે.
જગ્યા કઈ એક્ઝેક્ટ જ્યાં?
એક્ઝેક્ટ જગ્યા અ, છે ખોડિયા, આપણે મુજ મહુડા ચોકી છે, એની બાજુમાં છે.
ગાડીમાંથી સર કઈ મળ્યું?
બોટલ કે એવું કંઈ?
દારૂ, એ તપાસ ચાલુ છે હાલમાં.